વલસાડના એસટી ડેપો સામે રીક્ષા ચાલક પર જીવલેણ ચપ્પુ વડે હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. વલસાડમાં જૂની અદાવતમાં રીક્ષા ચાલક પર જીવલેણ હુમલો થયો હતો. વલસાડ એસટી ડેપો સામે ટ્રાફિક જામનો લાભ ઉઠાવી આરોપીએ રીક્ષા ચાલકને છરીના ઘા ઝીકી દીધા હતા. ગંભીર રીતે ઘવાયેલા રીક્ષા ચાલકને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. વલસાડના ધોબી તળાવ વિસ્તારમાં રહેતા શહીદ ખાન નઝીર ખાન પઠાણે રિક્ષા લઈને એસટી ડેપો પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એસટી ડેપો સામે મોબાઈલ વર્લ્ડ નામની દુકાન પાસે ટ્રાફિક જામ થતાં રિક્ષા ધીમી પડી હતી, ત્યારે જ અજય બાંકેલાલ પ્રજાપતિ, રહે વૈશાલી પાર્ક, પારડી સાનપોર, રિક્ષામાં પાછળથી ચઢી ગયો હતો. આરોપી અજયે શહીદ ખાનનું ગળું પકડી તને આજે પતાવી દેવો છે તેમ કહી પોતાની પાસે રહેલી છરી શહીદ ખાનના ડાબા પડખામાં ઝીકી દીધી હતી. ભોગ બનનારે જણાવ્યા અનુસાર ગત સપ્ટેમ્બર બે હજાર પચીસમાં આરોપી અજય સાથે બોલાચાલી અને મારામારી થઈ હતી. જોકે તે સમયે મામલો થાળે પડી ગયો હતો અને સમાધાન થઈ ગયું હતું. તેમ છતાં આરોપીએ મનમાં ખાર રાખીને આ હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. હુમલો કરીને આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટના સ્થળેથી પસાર થઈ રહેલા રિક્ષા ચાલકના પરિચિત અશફાક શેખે લોહીલુહાણ હાલતમાં શહીદ ખાનને તાત્કાલિક વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. વલસાડ સિટી પોલીસે આ મામલે આરોપીની ધરપકડ કરી ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ નવ બે છવ્વીસના રોજ બપોરના લગભગ સાડા ત્રણ ચાર વાગ્યાના અરસામાં એસટી પાસે મેઇન રોડ ઉપર એક રિક્ષા ચાલકને ચપ્પુ મારવાની ઘટના બની હતી. જે અનુસંધાન હકીકત એવી રીતની છે કે આ જે રિક્ષા ચાલક છે, ભોગ બનનાર રિક્ષા ચાલક, એનું નામ શાહિદ ખાન નઝીર ખાન પઠાણ છે. પોતાની રિક્ષા લઈ અને અ, જઈ રહ્યો હતો. એ દરમિયાન એની એક જૂની અદાવત જે છે, આ કામનો જે આરોપી જે છે અ, બા- અજય બાંકેલાલ પ્રજાપતિની સાથે ચાલતી આવતી હતી અને અનુસંધાને જે તે વખતે એ લોકો વચ્ચે સમાધાન થઈ ગયું હતું, પણ કોઈ કારણસર ફરી પાછું આ ઝઘડો થતા અજય જે છે એને એની રિક્ષા જ્યારે ધીમી પડી ત્યારે એને જાનથી મારી નાખીને ધમકી આપી અને એની સાથે ગાળાગાળી કરી અને એને પેટના ભાગે ચપ્પુ મારવાની અ, ઘટના બની હતી અને ત્યાર પછી એ નાસી ગયો હતો. આ ઈજા પામનાર જે વ્યક્તિ જે છે એ નસીર ખાન પઠાણ, એને તાત્કાલિક અ, સ- અ, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તેની ટ્રીટમેન્ટ ચાલુ હતું. આ અનુસંધાને જે છે વલસાડ પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસની વિવિધ કલમો અ, અનુસંધાને અ, ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આરોપી જે છે એની અટકાયત કરવામાં આવી.